નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દહેગામ ગાંધીનગરથી. દહેગામ ખાતે રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી. દહેગામ ખાતે રેપિડ એક્શન ફોર્સ RAF BTN દ્વારા દહેગામ પોલીસ સ્ટેશન ખાતે દહેગામ ટાઉન હોલ અને બહિયલ સંવેદનશીલ વિસ્તારની મુલાકાત લેવામાં આવી. તેમજ બહિયલ ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. રેપિડ ટાસ્ક ફોર્સ અમદાવાદ ગુજરાતની બે ટીમો દ્વારા રતુલદાસ કમાન્ડન્ટ 100 બહિની રેપિડ ટાસ્ક ફોર્સ જિલ્લા ગાંધીનગર ગુજરાતના માર્ગદર્શન હેઠળ અને આસિસ્ટન્ટ કમાન્ડન્ટ રવિકુમાર વર્માના નેતૃત્વ હેઠળ પરિચિતતા કવાયત હાથ ધરવાનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય લોકોમાં પોલીસ દળની છબીને મજબૂત કરવાનો છે. અસામાજિક તત્વો સામે કડક પડકાર ઊભો કરીને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સ્થાનિક પોલીસને મદદરૂપ બને છે. પોલીસ સ્ટાફના સંયુક્ત ઉપક્રમે આ સંયુક્ત કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Jayantibhai Patel, SD news Gujarati, Dehgam, Gandhinagar.